જય ભારત, જય જાદરા પીર. આપા જાદરા અલખના આરાધકની શ્રેણીની અંદર આગળ આપા જાદરા વિશે જે વાતો થતી હતી એક પણ ખોટી નહોતી. ત્યારે કોઈ સોશિયલ મીડિયા કે મોબાઈલ કે ટેલિફોન કે કોઈ પ્રકારની સુવિધા નહીં હોવાથી માણસો સી કર્ણોપકર્ણ, એટલે એકબીજા પાસેથી સાંભળીને એકબીજાના સમાચાર, એકબીજાની તંદુરસ્તી કે તબિયત પૂછતા, વાત કરતા, કોઈ સુખ દુઃખ અને એના માવતર પાસે આ બધી વાતો આવે. એમાં જાદરો એટલે અડાભીડ આદમી, મોટા મૂછુના થોભિયા, લીંબુની ફાટ જેવી આંખું, માથે કાળો સાફો, મોહરિયું બાંધ્યું હોય અને એટલું બધું જાણે આમ કોઈ મોટો બારવટીયો હોય એવી જ રીતે પાંચ હાથ પૂરી લંબાઈ, માંસલ ખંભા અને શક્તિશાળી આદમી, હાથમાં ભાલું, કડીમાં કટાર ખોસેલી હોય અને બજારમાં એની ઘોડી નીકળે એટલે જાણે પવન વેગી નીકળે છે, પાણા ઉડાડતી જાય, ધૂળ ઉડાડતી જાય, કાંકરા ઠેબે ચડાવતી જાય અને જેવી એની ઘોડી ડેલીમાંથી નીકળે એટલે આખા સોનગઢને ફડફડીયો બેસી જાય. આ કાળઝાળ આદમી ગમે એના લાડ ઝેરી નાખે, ગમે એને મારી નાખે, ગમે એને મારે, ગમે એને લૂંટી લે. એટલે દરરોજ જ્યારે ઘોડી નીકળે એટલે અંદાજો શરૂ થાય કે આજ કોકનું આવ્યું છે, આજ કોકની કઠણાઈ બેસવાની થઈ, સાદરો એ વાજો વાઈસ જાય અને ઘોડીને એટલી બધી દોડાવે કે એની કોઈ સીમા નહીં. અને પોતે એટલો બધો અડાભીડ આદમી કે કોઈ પણ વસ્તુ એને એનો પોતાનો વટ એવો કે એ કોઈને છોડે નહીં. પણ આખા ગામમાં જે દિશામાં ઘોડી જાય એ દિશામાં હોપો પડી જાય. ખેત મજૂરો છે એ કે કામ પડતું મૂકીને ક્યાંક આડાવડા હંતાઈ જાય. નાના નાના છોકરા કાલી વેલી ભાષામાં બોલવા મળે, જો સાદલો આવ્યો માલી નાખજે હો, ભાગો ભાગો થવા મળે. આટલી બધી ધાક બેસી ગયેલી અને એમાં જરાય ખોટું પણ નહોતું અને ઘરે પણ એને કોઈથી કાંઈ કહી શકાતું નહોતું. જો કાંઈ જો ઉલટી દિશાનો માણસ એટલે કાંઈ પણ વાત કરો કે આ પાપ કહેવાય, પુણ્ય કહેવાય, એટલે કે એ બધા ભગતના વેડા છે, એમાં કાંઈ છે નહીં. આ સાદરો કોઈ દી થોડો કોઈને મંદિરે પગે લાગવા જાય, કાંઈ સાધુ ડાયરે બેહીને માળા ફેરવે, આવું બધું એની માનસિકતા, આવી બધી એની માન્યતા. અને દરરોજ કોઈ ને કોઈ કોઈ ને કોઈ વસ્તુ બન્યા જ કરે, બન્યા જ કરે.
હવે એમાં એક વખત બન્યું એવું કે અહીંયા જે માંગલ દીકરી જે સાસરે હતી ત્યાં એનું નામ માકબાઈ પાડેલું. પહેલાં એવો રિવાજ હતો કે ભાઈ દીકરી છે ને એ સાસરે જાય તેનું પિયરિયાનું નામ છે ને એ થોડુંક ફેરવી નાખે અને સાસરિયામાં અલગ નામ પાડે, એટલે અહીંયા બધા એને માકબાઈ કહે. એટલે બન્યું એવું કે એક દી સવારમાં જ આપા જાદરા જાગ્યા, મોહરિયું વળ્યું અને પ્રગટ રીતે બોલ્યા કે આજે બાવાનો વારો છે, બાવાની ઘોડી લઈને આવું ત્યાં સુધી હું જાદરો નહીં. આ શબ્દ એના અર્ધાંગીની એવા આ માંગલ રૂપે માકબાઈએ સાંભળ્યા કે અર અર અર. એટલે એને પ્રગટપણે ઠપકો આપ્યો કે તમે કાઠીનું ખોળ્યું છો, બાવા સાધુનું નહીં મૂકો, હવે સાધુની ઘોડી લાવીને તમારે શું કરવી છે? અને એની કેવી હાય લાગે એ તમને ખબર છે? અને આવા બધા તમે કર્મ કરો છો, પાપ કરો છો, કાંઈક તો વિચાર કરો. અને એમાંય ખાસ કરીને બાવા સાધુને હું કામ તમે સંતાપો છો? એનું ફળ આપણે બહુ ભોગવવું પડશે. પણ આ તો જડ માણસ, એટલે બિલકુલ કોઈ વસ્તુ એના ગળે ન ઉતરે. એટલે બરાબર આમ ચારે બાજુ જોયું કે પોતાની માતા એ હાજર નહોતા, એટલે ફળિયામાં એક પરોણો પડ્યો હતો, એ લઈ અને જાદરો છે એ માકબાઈ ઉપર ધડું ધડું ફડા ફડી બોલાવે, પરોણાના ઘા પડતા જાય. પણ એ દીકરી કેટલી ખાનદાન કે હોઠ ભીડી રાખે, ચીસ ન નીકળી જાય. અને એ જે કરિયાવરમાં લાવેલી વસ્તુ હતી, જે કટોદાન ને બોટાદનો પટારો ને મોર પોપટ હાથે પોતે મોતી ભરતથી કરેલા સાંકળા અને આ કટોદાન ને બધું આમ ધ્રુજવા મળે આખો ઓરડો, અને માખણના પીંડા જેવા શરીર ઉપર નિર્દય અને ક્રૂર હાથે પરોણાના ઘા પડે, છતાંય ચીસ ન નીકળી જાય એનું ખાસ ધ્યાન રાખે કે કાલ પાછું કોક અવાજ નીકળી ગયો તો વાત કરશે જાદરાએ મારી અને આ ભગતની દીકરી તમે જુઓ રાયડું નાખે છે. એટલે મારા બાપને પણ કલંક ન લાગે, મારા પતિને પણ કલંક ન લાગે કે જાદરાએ આને મારી, અને મારા બાપની ભક્તિને પણ કલંક ન લાગે કે ભગતની દીકરી થઈને હાહરે છે ને માર ખાય છે. તમે વિચાર આપણે વિચાર કરીએ કે ઓહો હો, કેવી ખાનદાની એના શરીર એના ઓલા એના મનની અંદર હશે કે જે દેવી જેવી કહી શકાય. અને જાદરા ભગતે જાદરાએ ખૂબ માર માર્યો અને પછી એટલી બધી હદે માર માર્યો કે માકબાઈ ફસડાઈ પડ્યા જમીન ઉપર, પણ મોઢામાંથી એક અવાજ ન નીકળ્યો. જેમ ઘા પડે એમ પોતાના ઠાકરને યાદ કરે, પતિને સંમતિ આપવાની પ્રાર્થના કરે અને આ બધું સહ્ય જાય અને હાડક્યા ભાંગી જાય ત્યાં સુધી માર્યા. અને પછી માકબાઈ પડી ગયા એટલે આણે એમ કીધું મરી ગઈ એમ કહી અને પોતાની પવન વેગી ઘોડી છે એ છોડી હાથમાં ભાલું લીધું અને એક બીજી દિશાના માર્ગ ઉપર દોડાવીને સોનગઢના બજારમાં એ જે ઘોડી તાપસી થઈ અને દોડતી હતી અને ગામના લોકોને ફડકો પીડ્યો, વળી આજ પાછું કોકનું આવ્યું, વળી કોકને આજ લૂંટવાના, આજ કોકનું કંઈક થશે. એટલે એ તળબળ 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 ઘોડી દોડાવી જાય છે. મનમાં મનમાં વિચાર કરે કે આજ સારું થયું બા ઘરે નહોતા ને એટલે આને લાગ મળી ગયો હારી પેટ. ભગતની દીકરી થઈ, જાદરો કોઈ દી ભગત થાય? મારે ને ભગતને, મારે ને ભગવાનને હોગાવનું શેટું, હું એવા પાણાની પૂજા કરું અને એ પાછા ગંગા સતીના પાનબાઈના રોદડા રો, નરસિંહ મહેતાના મીરાબાઈના કકળાટ કરું, એ આ જાદરો નહીં. એ બીજે બધે અખતરા કરે, બાપ ભગત હોય દીકરી ભગત એવું, બાકી અહીંયા તો કોઈ ભગત ભગતની કોઈ વાત જ નથી. અહીંયા તો હેથો ને ટાઈલ બે હારો હાર, એક ઘાર બે કટકા. બાકી મને કોઈ દી સદમાર્ગે વારવાની વાત કરે તો એ માર જ ખાહે હજી, અને લગભગ તો આજ પતી ગઈ છે. અને આવા બધા વિચારો કરી અને પોતાની જે લક્ષ્ય નક્કી કરેલું હતું ઘોડી લૂંટવાનું એક સાધુની, એટલે ત્યાં એ સ્થળ ઉપર આવી અને બરાબર રાહ જોવે છે. જેમ બાજ છે એ શિકારની રાહે બેઠું હોય અને પોતાની નજર ઠેરવી રાખે એવી રીતે જાદરાએ આ આડફળું બાંધેલું અને એ સાધુની ઘોડી આંચકી અને લઈ લીધી. અને સાંજનો વાળું ટાણાનો સમય થયો એટલે બજારમાં પાછી બગડાટી બોલી, એક હારે બે ઘોડીના ડાબલા હમણાવા મળ્યા. લોકોએ જોયું કે ઓહો, આજ બીજી ઘોડી આવી કોકની. માકબાઈને તો ખબર જ હતી. ડેલીબાઈ ઘોડીએ હાવળી દીધી ને માકબાઈને હૈયે ફડકો પડ્યો, ઓહો, આ સાધુને દુભાવ્યા, સાધુની વસ્તુ લઈને આવ્યા, હવે શું થાય, આના આના પાપનું કોઈ પ્રાયશ્ચિત નહીં થાય. અને એ ડેલી ખોલીને ઘોડીને બાંધી વાળો પાણી કરીને આપા જાદરા ટેસથી શાંતિથી પોતાને જાણે એમ કે હવે પોતે કંઈક મોટો દિગ્વિજય કરીને આવ્યા હોય અને કંઈક મોટું તત્વ ભેગું કરી લીધું હોય અને કંઈક મોટો આમ કંઈક જેને શું કહેવાય ખજાનો મળી ગયો હોય એવો આનંદ એ પોતે અનુભવ કરતાં કરતાં નિંદ્રાધીન થયા. અને માકબાઈ છે એ મનમાં મનમાં આખી રાત પોતાના ઓશિકામાં જાણે રૂ પલ્લી જાય ત્યાં સુધી આંસુઓ વહાવ્યા. આ હા હા, આને કોણ સમજાવે, આને કોણ સદબુદ્ધિ આપે? જય હિન્દ, જય ભારત, જય જાદરા પીર.